ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર પડી ગઈ છે. ભારતી ચા ગાઈસ કાઢી છે, ચા પી લઈએ હવે. નાસ્તામાં ગાઈસ ગાંઠિયા છે. પીહુને રૂહીને બધા સૂઈ રહ્યા છે હજી, સૌરવને બધા. ગુડ મોર્નિંગ બોલો. ચલો ગાઈસ, હાય ગાઈસ. હવે રૂહી એમની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. એમના માટે ઠેલા, બેગ ને બધું લાવી દીધું છે.
બાબુ બાપા બાબુ
એવું તારા બેટા આવી ગયું બધું? તારા રૂહી
હો, બધું એકદમ.
ચોપડા ને બધું આવી ગયું?
હો, કોઈ લાવવાની જરૂર નથી.
કાલેથી કાલે સ્કૂલે જવાનું, બરોબર?
હા,
ગાઈસ, તો યુનિફોર્મ ને બધું આજે ખરીદી કરીને આવી ગયા છે. બેગ ને બધું આવી ગયું. પીહુ, બરોબર? પેન્સિલ ને બધું આવી ગયું ને?
આ તો બધું આવી ગયું છે પપ્પા.
ગાઈસ, સૌરવ માટે જાંબુ બજારમાંથી લાવ્યા છીએ.
પપ્પા, અલગ અલગ બધું કરી દીધું પપ્પા.
સૌરવ, જાંબુ ખાય તું? બતાવજે જાંબુ કેવી રીતે ખાય.
એ તો છે ને જાંબુ ખવાય છે.
બધું મેકી દો, હળો હવે જમી લઈએ.
હા, બધું મેકવું પડશે.
જો ગાઈસ, હવે રૂહી ને પીહુ એમની સ્કૂલ ખુલી ગઈ છે, માટે બધું યુનિફોર્મ ને એમના ચોપડા ને બેગ ને બધું લાવી દીધું છે. રૂહી એમને કાલ સવારથી ગાઈસ સ્કૂલે જતા રહ્યા છે. રૂહી કેજી ટુમાં હતી ગાઈસ, હવે પહેલા ધોરણમાં આવી ગઈ છે અને પીહુ ત્રીજા ધોરણમાં આવી છે ગાઈસ.
હા,
સૌરવ હજી આંગણવાડીમાં જાય છે. સૌરવ, તું આજે ગયો નહીં? તું ગયો નહીં? કેમ નહીં ગયો આજે? ખાટું હોય જાંબુ? ખાટું હોય તો નાખી દે, પણ ના ખાવું હોય તો. એ તારું જ છે બધું. ચલો ગાઈસ, રોજ મેકી દે બેટા, હું કે તોડી દે.
તોતી નથી પપ્પા.
કાલે સવારે વહેલા ઉઠી જજો હો.
હા હા.
સૌરવ, તારે જવાનું હો. જો ગાઈસ,
પપ્પા, આને તો નથી લઈ જવાનું.
જાંબુ કહેવાય એને.
બાબુ, અંગૂર કહેવાય, અંગૂર નહીં પપ્પા?
હા, સારું, મેકી દો, હળો ફટાફટ મેકી દો.
પપ્પા, આ જો મસ્ત મસ્ત ચાવડા છે પપ્પા.
હમ
અમુક તો અંગૂર કોઈ નહીં.
એ તો ઓના અંગૂર ના કહેવાય ગોડી, તો દ્રાક્ષ ન કહેવાય.
હા હા, તારો છે.
द्राक्ष, द्राक्ष को अंगूर बोलते हैं।
हाँ,
हम्म उसको तो जाम्बू बोलते हैं।
बहुत मोटा आता है,
हम्म
बहुत खारा आता है, बहुत खारा।
बहुत खाटा।
अब तो जाएंगे हम जाएंगे।
स्कूल जाएंगे ऐसे बोलो।
हाँ।
हम पहले धोरण में पहले धोरण में तुम आ गई हो।
हाँ।
कल से सुबह में पहले उठ जाने का, सात बजे साढ़ा सात बजे जाने का है, बराबर।
हाँ।
चलो वैलू, अब खाना खा लिए? चलो खाना खाते हैं अब। ગાઈસ, સૌરવ જાબુ ખાય છે.
એક વગા ગયા. જે હું વાળી દીધો મારો ડ્રેસ.
સારું, મેકી દોડો. હાય ગાઈસ, જો આજે ચૂલા ઉપર ભીંડાની કઢી બને છે.
પેલો ચમ બોખા પાડો?
ગેસ ઉપર ગાઈસ મજા નથી આવતી, માટે ભારતી
ને મેં તો
ચૂલા ઉપર અને એરંડા કહેવામાં આવે અને ગાઈસ
પપ્પા, કઢી મારી ફેવરેટ. મમ્મી, કઢી કઢી હું બનાવું.
જા વણસી લેતા બેટા.
કોણ હું બનાવવા રોહી?
કઢી
તને ચો આવડે?
આવડે બધું.
જો ગાઈસ, રૂહી
બનાઈને તને હું આવડે?
હાલો.
ચૂલા ઉપર કઢી. તને ભાવે?
વાહ, બહુ જ ભાવ મોટો, બહુ ભાવ.
ફેવરેટ તારી?
હા.
ફેવરેટ? સૌરવ, તને
ભાવ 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 ભાવ.
બહુ ભાવે?
જા, પીવું નહીં નાઈ.
એ પડ્યો જો.
લે હમણાં હાલ જોઈ તો કિરણ.
પપ્પા, પીવું નહીં.
હાય ગાઈસ, શું થયું બેટા, તને
દો દો
વાગ્યું તું? ચલો ગાઈસ, સારું હેડો, હું પછી જોઉં.
દો દો દો.
હેડો, ખાવું નહીં તારે? ચલો ગાઈસ, જમવા માટે
મમ્મી.
વઘારેલી ખીચડી. આજે દાલ બાટીનો પ્રોગ્રામ હતો, દાલ બાટી બનાવી છે.
તો જે પપ્પા બોલાવ.
દાલ છે એ બતાવી. વાવ,
લસણની ચટણી અને બાજરીના રોટલા અને ખીચડી વઘારેલી
લસણની ચટણી અને બાજરીના રોટલા, વઘારેલી ખીચડી ગાઈસ.
મમ્મી, મમ્મી,
ચટણી લસણની.
આપણા કાકા રસોઈયા છે, એમને આજે રસોઈ દાલ બાટીનો ઓર્ડર હતો ગાઈસ, તે આપણા માટે દાલ બાટી લાયા છે આજે.
ખીચડી આપજો. પપ્પા.
આજે દાલ બાટી ખાવાની છે ગાઈસ.
હે પપ્પા.
ચલો હવે જમી લઈએ. ગુડ નાઇટ કહી દો તને.
Good night.
Good night કહી દો.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો ગાઈસ, જમી લઈએ હવે.
કાકુ.
બાજરીના રોટલા અને લસણની ચટણી પણ સાથે છે ગાઈસ.
મમ્મી બોલો, મમ્મી બોલો.
શું લેવું પેલા તારે? સૌરવનો ગાઈ ફોન જોવો છે. આખો દિવસ ફોન ના જોવા બેટા. એ ખાઈ લે તાર ખીચડીને એવું બધું ખાવું નહીં?
ખાવું.
શું ખાવું?
ટીટી.
ના પણ
સારું હેડો, ખાઈ લે.
ખાયા તું તું.
ચલો ગાઈસ, ગુડ નાઇટ,
વઘારેલી ખીચડી પણ આ તો જો.
જમી લઈએ.